ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે પાઠ ત્રણ આઠ રિયા પહોંચી મામાને ઘરનો અભ્યાસ કરીશું. જો આ પાઠની અગાઉ આપણે બે પાઠ જોયા, એક તો રિયા પહોંચી, રિયાની ટ્રેન મોડી પડી અને રિયાની મુસાફરી. રિયાની મુસાફરીથી પાઠ જે પાઠની શરૂઆત થઈ હતી એમાં રિયા ક્યાંથી મુસાફરી કરે છે, મુસાફરી કરવા અગાઉ કઈ કઈ તૈયારીઓ કરે છે અને ત્યારે કઈ કઈ ઘટનાઓ બને છે એ બધા વિશેની વાત છે. જ્યાંથી તેની તે ત્યારે એ પાઠમાં ટ્રેન ક્યારે ઉપડી છે, ત્યાંથી ક્યાં આવે છે એ બધી છે. ત્યાર પછીના પાઠ છે રિયાની ટ્રેન મોડી પડી, તો કે વડોદરા સ્ટેશન ઉપર રિયાની ટ્રેન ઊભી હોય છે, ત્યાંથી તે બે કલાક મોડી પડે છે અને એને ત્યાં વાપી પહોંચવામાં બે કલાક લેટ થશે, તે બધી બાબતો, સ્ટેશન ઉપર કઈ કઈ સુવિધાઓ હોય છે એ બધું એણે જોઈ, એ બધી આપણે એ પાઠમાં ચર્ચા કરી. હવે એનો ત્રીજો ભાગ છે રિયા પહોંચી મામાને ઘેર, એટલે કે રિયા આ મુસાફરી કરીને એના મામાના ઘરે પહોંચે છે તે પાઠ તે વિશે આપણે આ પાઠમાં આપ્યું છે. તો આપણે જોઈએ રિયા પહોંચી મામાને ઘેર. ટ્રેનની લાંબી યાત્રા પછી અમે વાપી પહોંચ્યા. મામાનું ઘર સ્ટેશનથી નજીક હોવાથી મામા અમને લેવા આવ્યા હતા. મામાની સાથે શ્રીલ અને આર્નવ પણ આવ્યા હતા. તે મારા મામાના છોકરાઓ હતા. મને તથા હિમાક્ષને જોઈને તેઓ ખૂબ જ રાજી થયા. અમે એકબીજાને ભેટી પડ્યા. જો ટ્રેનની લાંબી યાત્રા પછી તેઓ વાપી પહોંચ્યા. એમના મામાનું ઘર સ્ટેશનની નજીક જ હતું, એટલે એના મામા એમને સ્ટેશને લેવા માટે આવ્યા હતા. પણ એની સાથે સાથે બીજું કોણ આવ્યું હતું? એ મામાના છોકરો શ્રીલ અને અર્ણવ પણ એની સાથે આવ્યા હતા. તેઓ મને અને હિમાક્ષને, મને એટલે કોને? રિયાને, રિયા અને હિમાક્ષને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા અને એ બધા એકબીજાને ભેટી પડ્યા. અમે સ્ટેશનેથી બે રિક્ષા કરીને મામાના ઘરે પહોંચ્યા. મને ખૂબ જ ઊંઘ આવતી હતી, હું ઊંઘી ગઈ. થોડી વાર પછી મમ્મીએ મને ઉઠાડી દીધી. મમ્મી પપ્પા નાહીને તૈયાર થઈ ગયા હતા. હું અને હિમાક્ષ પણ નાહીને તૈયાર થઈ ગયા. પછી અમે બધાએ સાથે બેસીને ભોજન કર્યું. મામાએ કે કહ્યું કે બધા થોડી વાર આરામ કરી લો, પછી આપણે દમણ ફરવા જઈશું. જો સ્ટેશનેથી જેવા તેઓ સ્ટેશનેથી ઘરે આવવા માટે શું કરવું પડશે? એમણે બે રિક્ષા કરાવવી પડે. કેમ કે એ એક તો એના કુટુંબ રિયાના ફેમિલીમાં ચાર સદસ્યો અને એના મામાના કુટુંબમાં કેટલા? મામા આવ્યા હતા, એની સાથે બે છોકરાઓ આવ્યા, એટલે એ ત્રણ, એટલે ટોટલ કેટલા થાય? સાત વ્યક્તિ થાય. હવે સાત વ્યક્તિ એક રિક્ષામાં સમાઈ શકે નહીં, એટલા માટે તેમણે બે રિક્ષા કરાવી. તે એને એટલે ઘરે પહોંચે છે અને રિયાને ખૂબ જ ઊંઘ આવે છે, એટલે શું કરે છે? એ ઊંઘી જાય છે. થોડી વાર પછી મમ્મી એને જગાડે છે, એટલે જ્યારે એના મમ્મી જગાડે છે ત્યાં સુધીમાં તો એના મમ્મી પપ્પા નાહી ધોઈને તૈયાર થઈ ગયેલા હોય છે અને ઉઠીને રિયા અને હિમાક્ષ પણ નાહી ધોઈને તૈયાર થાય છે. પછી બધા થોડું જમે, નાહી ધોઈને તૈયાર થાય છે અને સાથે બેસીને ભોજન કરે છે. મમ્મી મામાએ કહ્યું કે થોડી વાર આરામ કરો, પછી આપણે ક્યાં ફરવા જઈએ? દમણ ફરવા જઈએ. અમે બધા દમણ જવા તૈયાર થયા.
મામાનું કુટુંબ પણ અમારી સાથે આવવાનું હતું. અમે રિક્ષામાં બેસી બસ સ્ટેશન પહોંચ્યા. ત્યાંથી અમે બસમાં બેસીને દમણના જમ્પોર બીચ પર પહોંચ્યા. જો, દમણ જવા તૈયાર થયા ત્યાં મામાનું કુટુંબ પણ શું થયું? એમની સાથે આવવા તૈયાર આવવાનું હતું. તેઓ રિક્ષામાં બેસીને ક્યાં ગયા? બસ સ્ટેશન ગયા અને બસ સ્ટેશનેથી તેઓ દમણના જમ્પર બીચ સુધી બસમાં બેસીને ગયા. બીચ પર ખૂબ જ ભીડ હતી. લોકો દરિયા કિનારે મોજ માણવા આવ્યા હતા. કેટલાક લોકો હોડીમાં બેસીને દરિયામાં ફરતા હતા. કોઈ ઘોડા પર તો કોઈ ઊંટ પર બેસીને ફરતા હતા. નાના નાના બાળકો દરિયા કિનારે રેતીના ઘર બનાવતા હતા. મને તો આ બધું જોઈને ખૂબ જ મજા આવી. હું, હિમાક્ષ, શ્રીલ અને આર્નવ પણ રેતીમાં ઘર બનાવવા બેસી ગયા અને રેતીમાં રમવાની ખૂબ જ મજા આવી. જુઓ, તેમણે બીચ પર ગયા અને ત્યાં શું શું જોયું અને શું કર્યું? તો કે બીચ પર જો ગયા તો ત્યાં પહેલાં તો એમણે જોયું કે ખૂબ જ ભીડ હતી. ત્યાંના લોકો શું કરવા દરિયા કિનારે શું કરવા આવેલા હતા? મોજ માણવા માટે આવેલા હતા. ત્યાં કેટલાક લોકો હોડીમાં બેસીને દરિયામાં ફરતા હતા, તો કેટલાક લોકો ઊંટ પર સવારી કરતા હતા, તો કેટલાક લોકો ઘોડા પર સવારી કરતા હતા. નાના નાના બાળકો દરિયાની રેતીમાં ઘર બનાવતા હતા. આ બધું જોઈને રિયા, હિમાક્ષ, આર્નવ અને શ્રીલને ખૂબ જ મજા આવે છે અને એ ચારે પર શું કરે છે? રેતી રેતીમાં ઘર બનાવવા બેસી જાય છે અને રેતીમાં ઘર બનાવવાની એમને ખૂબ જ મજા પણ આવે છે. એટલામાં મામા હોડીની ટિકિટ લઈને આવ્યા. અમે હોડીમાં બેસીને દરિયાની મુસાફરી કરી. પહેલાં તો મને હોડીમાં બેસતા બીક લાગતી હતી. હું મમ્મી પાસે બેસી ગઈ. દરિયાની મુસાફરી કરવાની ખૂબ મજા આવી. પછી અમે ઘોડે સવારી અને ઊંટ સવારી પણ કરી. ત્યાર પછી અમે કિનારે બેસીને નાસ્તો કર્યો. જો, જે તે એ બધા બાળકો રેતીમાં ઘર બનાવતા હતા અને રમતા હતા, એટલામાં શું કરે છે? એના મામા હોડીની ટિકિટ લઈને આવે છે અને એ લોકો હોડીમાં બેસીને શું કરવા જાય છે? દરિયાની મુસાફરી કરવા જાય છે. પહેલાં તો રિયાને ખૂબ જ બીક લાગે છે એટલે એની મમ્મીની બાજુમાં બેસી જાય, પણ પછી એને દરિયામાં મુસાફરી કરવાની ખૂબ જ મજા આવે છે. એમણે દરિયાની મુસાફરી તો કરી, સાથે સાથે એમણે ઘોડે સવારી અને ઊંટ સવારી પણ કરી અને ત્યાર પછી તેમણે કિનારે બેસીને નાસ્તો કર્યો. હવે સાંજ પડવા આવી. સૂરજ દરિયાના પાણીમાં ડૂબતો હોય તેવું દેખાતું હતું. આકાશ રંગબેરંગી દેખાતું. અમે દરિયા કિનારે ફોટો અને વીડિયો પણ લીધા. જુઓ, આખો દિવસ ફરતા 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 સાંજે સાંજ પડવા આવી હતી. સૂરજ પણ આઠમ પાણીમાં ડૂબતો હોય એવું લાગતું હતું અને આકાશ કેવું દેખાતું? રંગબેરંગી દેખાતું હતું. તેનું વાતાવરણ કેવું હતું? એકદમ રમણીય જેવું, રમણીય લાગતું હતું. અમે દરિયા કિનારે ફોટો અને વીડિયો પણ લીધા. આ સુંદર દ્રશ્યના એમણે શું કર્યા? ફોટો અને વીડિયો લીધા.
અંધારું થઈ ગયું, અમે મામાના ઘેર પાછા ફર્યા. મારી આ લાંબી મુસાફરી રસપ્રદ અને યાદગાર બની. જો, અંધારું થઈ ગયું એટલે શું કર્યું એમણે? પાછા મામાના ઘેરે પાછા આવ્યા અને તેની આ લાંબી મુસાફરી ખૂબ જ રસપ્રદ અને યાદગાર બની ગઈ. જુઓ, નીચે કે એક ટિકિટનું ચિત્ર આપ્યું છે. એ ટિકિટના ચિત્રમાંથી જોઈને આપણે નીચેના કેટલાક સવાલના જવાબ છે લખવાના. પહેલાં તો ટ્રેનનો નંબર, તો અહીં ટ્રેનનો નંબર ક્યાં આપેલો છે? તો તે જોઈને આપણે લખવાનું છે B twenty six four four nine seven double five. મુસાફરી મુસાફરી ચાલુ થવાની તારીખ કઈ હતી? તો કઈ તારીખ હતી મુસાફરી ચાલુ કરવાની તારીખ? એ ચોવીસ બાર બે હજાર અઢાર. ડબ્બા અને બેઠક નંબર કયો છે? એ તમે ચોપડીમાં જોશો તો તમને મોટા અક્ષરે દેખાશે એટલે ખબર પડશે. આમાં નાના અક્ષરમાં કંઈ ખ્યાલ આવતો નથી, એટલે તમારે તે જોઈ લેવાનું છે અને આ તમારે આના આધારે આ ક્વેશ્ચનના આન્સર લખવાના છે. ત્યાર પછી નીચે જુઓ, રેલવેનું સમયપત્રક દરેક ટ્રેનના માર્ગ વિશે વિગત આપે છે. આ ઉપરાંત સ્ટેશનો, ટ્રેન કયા સમયે પહોંચશે અને કયા સમયે સ્ટેશન છોડશે, કાપેલું અંતર વગેરેની વિગત આપે છે. આપણે રેલવે સ્ટેશનની રેલવે સમયપત્રક ખરીદી શકીએ છીએ. રિયાએ મુસાફરી કરેલ ટ્રેનના માર્ગની વિગતો સમયપત્રકમાં આપેલ છે, તેને ધ્યાનપૂર્વક જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. જુઓ, અહીં રેલવે સ્ટેશન પર સમય રેલવેનું સમયપત્રક લખેલું હોય છે. તેમાં દરેક ટ્રેનના માર્ગ, એટલે કે એના માર્ગમાં આવતા આવતા સ્ટેશનો, એ ટ્રેન કેટલા વાગે કયા સ્ટેશન પરથી ઉપડશે, કેટલા વાગે કયા સ્ટેશન પર પહોંચશે, ત્યાં એ સ્ટેશન પરથી એ કેટલા વાગે ઉપડશે, ત્યાં કેટલો સમય રોકાશે, એ બધી વિગતો ત્યાં આપેલી હોય છે અને કેટલા કિલોમીટરનું અંતર કાપીને આવ્યું હોય એ બધું જ સમયપત્રક આપણે ત્યાં લખેલું હોય છે. રિયાએ જો નીચે જે આપેલું છે એ શાનું છે સમયપત્રક? તો કે રિયાએ જે કચ્છ એક્સપ્રેસમાં જે મુસાફરી કરી એનું નીચે સમયપત્રક આપેલું છે. તો જુઓ, પહેલું છે સ્ટેશનનું નામ. સ્ટેશનનું નામ ભુજ છે. ભુજ પહોંચવાનો સમય જીરો, એટલે ભુજથી ટ્રેન ઉપડી હતી, એનો ઉપડવાનો સમય કેટલા વાગ્યાનો હતો? ઓગણીસ પચાસ. અંતર કેટલા કિલોમીટર, કેટલા દિવસ? એક દિવસ. ત્યાં પછી ભુજથી ઉપડીને ક્યાં જાય છે? અંજાર. અંજાર કેટલા વાગે પહોંચે છે? વીસ અને ચોવીસ મિનિટ, વીસ કલાક ને ચોવીસ મિનિટે. ત્યાંથી ઉપડે કેટલા છે? વીસ કલાકને છવ્વીસ મિનિટ. ત્યાં કેટલા મિનિટ રોકાય છે? બે મિનિટ. અને ભુજથી અંજારનું અંતર કેટલું છે? બેતાલીસ કિલોમીટર. એને કાપતા કેટલો સમય થાય? એક દિવસ થાય છે. એટલે આ પ્રમાણે જુઓ વિદ્યાર્થી મિત્રો, બધા જ આપણને સમયપત્રક આપ્યું છે. ભુજથી અંજાર પહોંચે ત્યાં સુધીના અહીં કિલોમીટર આપ્યા છે.
એ પ્રમાણે તમારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. આના વૈકલ્પિક પ્રશ્નો, ખાલી જગ્યા, ખરા ખોટા ને એ બધું હું તમને ફોટા દ્વારા મોકલીશ અને આના પછીના વિડીયોમાં એક બે વાક્યના સવાલ જવાબ, બે ત્રણ વાક્યના સવાલ જવાબ, મુદ્દાસર કારણ એ બધું હું તમને ફોટા અને વીડિયો દ્વારા મોકલીશ. જે બધું તમારે તમારી નોટમાં લખવાનું છે. એ હું તમને જે ફોટા દ્વારા વૈકલ્પિક પ્રશ્નો મોકલીશ એ પણ તમારે તમારી નોટમાં લખવાનું રહેશે અને પાકું પણ કરવાનું રહેશે.